શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણના નામની સાથે રાધાજીનું નામ લેવામાં આવે છે, જ્યારે તેમના પત્ની તો રૂક્ષ્મણી છે. રાધા અષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ અને રાધાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીને રાધા અષ્ટમી સ્વરૂપે મનાવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કૃષ્ણના જન્મદિવસ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીથી પંદર દિવસ બાદ શુક્લ પક્ષની અષ્ટમીની બપોરે અભિજીત મુહૂર્તમાં શ્રી રાધાજી રાજા વૃષભાનુના યજ્ઞભૂમિથી પ્રગટ થયા હતા. શ્રી રાજા વૃષભાનુ અને તેમના ધર્મપત્ની શ્રી કીર્તિએ આ કન્યાને પોતાની પુત્રી માની હતી. બ્રહ્મકલ્પ, વરાહકલ્પ અને પદ્મકલ્પ આ ત્રણેય કલ્પોમાં રાધાજીનું કૃષ્ણની પરમ શક્તિના સ્વરૂપમાં વર્ણન કરવામાં આવ્યું છે, જેમણે શ્રી કૃષ્ણે તેમના વામસ્યથી પ્રગટ કર્યા છે. ત્યારે વેદ પુરાણો વગેરેમાં તેમનું કૃષ્ણ વલ્લભા, કૃષ્ણાત્મા અને કૃષ્ણ પ્રિયા તરીકે ગુણગાન કરવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં એવું વર્ણન છે કે ભગવાન વિષ્ણુએ કૃષ્ણના રૂપમાં ધરતી પર અવતાર લેતા પહેલા તેમના ભક્તોને પણ પૃથ્વી પર ચાલવાના સંકેત આપ્યા હતા. ત્યારબાદ વિષ્ણુના પત્ની લક્ષ્મીજી રાધા સ્વરૂપમાં પૃથ્વી પર અવતર્યા હતા. રાધાષ્ટમીની વિધિ છે કે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન કર્યા બાદ નવા વસ્ત્ર ધારણ કરવા. લાલ અથવા પીળા રંગના કપડા પર શ્રી કૃષ્ણ અને રાધાજીની મૂર્તિની સ્થાપના કરવી અને સાથે જ કળશની પણ સ્થાપના કરવી. તેમને પંચામૃતથી સ્નાન કરાવવું. સુંદર વસ્ત્રો પહેરાવી બંનેનો શૃંગાર કરવો. કળશ પૂજન સાથે રાધાકૃષ્ણની પણ પૂજા કરવી અને તેમને ફળ, ફૂલ અને મિષ્ટાન અર્પણ કરવા. રાધાકૃષ્ણના મંત્રનો જાપ કરવો, કથા સાંભળવી અને રાધાકૃષ્ણની આરતી કરવી.
રાધાષ્ટમીનું મહત્વ છે કે રાધા રાણી ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય હતા. રાધા કૃષ્ણની પ્રિય તેમની શક્તિ હતી. રાધા વિના કૃષ્ણ અધૂરા છે અને કૃષ્ણ વિના રાધા અધૂરી છે. તમે કૃષ્ણના જીવનમાં રાધાનું મહત્વ એ હકીકત પરથી જાણી શકો કે દ્વાપર યુગથી આજ સુધી કળિયુગમાં રાધાનું નામ કૃષ્ણ પહેલાં લેવામાં આવે છે અને અનંત કાળ સુધી લેવામાં આવશે. એવું માનવામાં આવે છે કે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પછી રાધા અષ્ટમીના રોજ પૂજા અને ઉપવાસ કરવાથી વૈવાહિક જીવન સુખી અને સમૃદ્ધ બને છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. કહેવાય છે કે જો તમારે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની પૂજાનું ફળ જોઈતું હોય તો તમારે રાધા અષ્ટમીનું વ્રત પણ અવશ્ય કરવું જોઈએ. રાધા અષ્ટમી વ્રત પણ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના વ્રત જેવું જ પરિણામ આપે છે. વૃષભાનુની પત્ની કીર્તિએ ભાદ્ર પક્ષના ભાદ્રપદના શુક્લ પક્ષની અષ્ટમી તિથિને બપોરે રાધાજીને જન્મ આપ્યો હતો. વૃષભાનુ અને તેમની પત્ની કીર્તિએ તેમના પાછલા જન્મોમાં કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે તેમના ઘરમાં દેવી જેવી રાધા પ્રગટ થઈ. જે ઘરમાં રાધા રાણીની પૂજા કરવામાં આવે છે ત્યાં પરિવારના સભ્યોની ઉંમર, સુખ સંપત્તિ, ધન, સમૃદ્ધિ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.